અને અમારે જ્યાં અહીં ઓલું હોય ને, કંઈક બહાર ગામ જવું હોય તો અમે ફેમિલી લોકો મૂકીએ અને નવરાતનું કામ કરીએ, બરાબર. અને બધાયનો સપોર્ટ સારો છે. અટાણે 39,100 સબસ્ક્રાઈબર પર થઈ ગયા, બરાબર. તો બધાયનો ધન્યવાદ. અને આવા અમીરભાઈનો અમે સપોર્ટ કે આવા હમણાં જ માઇક હાથમાં લેવડાવે ને આવા ઓલામાં બોલાવે, બરાબર. તો અમીરભાઈનો પણ ધન્યવાદ. અને આ બધાય હમણે મને સાંભળ્યો એ બદલ એ બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.
તો મારા ચેનલનું નામ છે સનાતન સંતવાણી. તો મારા વધારે પડતા વિડીયા હતા ધાર્મિક જ હોય, ઘેર ઘેર કીર્તન કરવા જઈએ અને કોઈ પણ માણસની આપણી ઘર પવિત્ર કરીએ કે મોટા મોટા કલાકાર આપણી તેજસભાઈ જીવાને તેડાવે ન હોકતા હોય કોઈ, તો અમારા જીવાને તેડાવે લઈએ. એટલે અમે ઘર પવિત્ર કરી દઈએ ને અમણી છે ને બેહવા દઈએ. અમારે કોઈને ખાવું પીવું ન હોય પણ અમને ઘડીક બેહવા દઈએ, હાસવે લઈએ ઘડીક વાર. એ કે આ દેહી તમનસા ગમે એના જાણતા ફૂટે, આપણી છે ને દેહી તમનસા. અને કારા હતાની એક મારી નમ્ર વિનંતી છે કે આપણી મોઢવાડે જો મીટઅપ રાખીએ તો મણી થોડોક 8-10 લીટી લીરબાઈનું એક કીર્તન ગાવાનો મોકો દે અને શક્ય હોય તો. હા, કે અમે આ ઘેર ઘેર કરીએ તો એ તો આપણી માનું આંગણું છે, ન્યાય પણ આપણી કરીએ ને, અને અમારું તો મોઢવાડા ગામ જ છે અમારું. હા હા, એટલી હા, તો જો આવું છે ચેનલ અમારું જોજો. જો કે અટાણે ઓલ્ડ ફેશન કોઈની ગમતી ને, અમારે આ માથે ઓઢણા અમુકની નથી ગમતા, ઘણા કૂતરાવાની કોશિશ કરે, પણ અટાણે ઓલ્ડ ફેશન છે ને કોઈને ગમતી નથી. પણ જેટલું ભોજન જરૂરી છે ને એટલું જ ભજન જરૂરી છે. આપણે ખાલી અહીંથી આવ્યા અને ખાલી અહીંથી જવાનું છે. ભાથું ભેરું હે તો ભક્તિનું એક જ હે. પરમાત્મા ન્યા જઈને પૂછીએ મનુષ્યનો અવતાર આપણી સાર્થક કરે ને આવ્યા કે નહીં, તમે કામ કરે ને આવ્યા? તો કે ઓટલા ભાંગે ને બાયું હો, પુરુષો તો બધાય કામ કરતા જ હોય, પણ અમારી જેવી બાયું ઓટલા ભાંગતી હોય. અને ઘરમાં વહુની ન નડીએ ની હારું મેં આ રસ્તો અપનાવ્યો કે બીજા હાસવે દે, કે ન્યા માન હારું રે, કે ઘડીક રહેવું હોય 2 કલાક વધારે તરીએ તો ન્યાથી પણ લાકડી લે. એટલે આવું છે. હા, હેજી ઘડીક તો હે ઉભાર્યો મારી માં, હે કંડોળા મત જાઓ રે, હે કરજો માડી નવધા ભક્તિની વાત.
એ સમાધિ મત ગોડાઓ રે. અટાણે ખાલી એડવર્ટાઈઝ કરી, મોકો જે આપ્યો ને તો આખું ન્યા ગાવી. હસ્તુ.
પ્રોગ્રામ કચ્છનો સાંભળ્યો, ખરેખર મજા આવી, આનંદ આવ્યો. અને કીર્તિદાનભાઈ હારે પણ જેમણે હમણાં એક પ્રોગ્રામ સારો એવો કર્યો હતો, તો મને ગૌરવ છે. આપણી મેર જ્ઞાતિને ગૌરવ હોવો જોઈએ, બરાબર? તો અમીરભાઈ હવે
જે નિમિત્ત બન્યા છે, આ યુનિક પાર્ટી પ્લોટના જે માલિક છે અમારે ધવલભાઈ, ધવલભાઈને જોરદાર તાળીથી વધાવો લે ભાઈ. ધવલભાઈ, પ્લીઝ પધારો, પ્લીઝ અહીંયા આવતા રહ્યો. એને કોમન મેનમાં રહેવું વધારે ગમે છે. અને આજથી લગભગ 3 વર્ષ પહેલા, હું ભૂલતો ના હોઉં તો, સૌ પ્રથમ મીટઅપ પોરબંદરની અંદર પેલું મીટઅપ જ્યારે આપણે કર્યું હતું, ત્યારે સૌથી પહેલા પ્રશ્ન એવો હતો કે ભાઈ, આપણે જગ્યા ક્યાં રાખશું ને કઈ રીતના ગોઠવશું ને કઈ રીતના આમંત્રણ આપશું ને કેવું થશે ને કેમ થશે ને, અને ભગવાનને કરવું એટલે સીધી પહેલો જ ફોન, પહેલી જ મુલાકાત ધવલભાઈ હારે થાય છે. અને ધવલભાઈ એવું કહે છે કે તમને જેમ અનુકૂળતા આવે, જેમ આનંદ આવે, તમારી તારીખ, તમારો વાર, તમારો સમય, મારા આ યુનિક રિસોર્ટના દરવાજા તમારા બધા માટે હંમેશાને માટે ખુલ્લા છે. અને આ વખતે પણ, તે વખતે આપણે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું હતું, ખૂબ આનંદ કર્યો હતો. આ વખતે પણ ધવલભાઈ, અને જુઓ, મોસ્ટ ઓફલી એવું બને કે જે કોઈ રિસોર્ટ વાળા હોય, કોઈ હોટલ વાળા હોય, કોઈ પોતપોતાના ધંધામાં, ક્ષેત્રમાં કઈ કામ કરતા હોય, તો એનો એક એવો આગ્રહ હોય કે ભાઈ, મને એક રીલ બનાવી દેજો ને, મને એક વિડીયો બનાવી દેજો ને, મારી જાહેરાત કરી દેજો ને. પણ ધવલભાઈએ શરત એવી મૂકી કરા હતા કે જે આપણને નવાઈ લાગે કે ભાઈ, તમે આવો, 24 કલાક રોકાઓ, તમારા માટે રહેવાની, જમવાની તમામ વ્યવસ્થા તો ખરી, પણ હારે હારે તમારા ફોન છે ને એ તમે નીચે મૂકી દેજો. મારે એકેય રીલ નથી જોતી, મારે એકેય તમારું શૂટિંગ નથી જોતું, મારે તમારો વિડીયો નથી જોતો, પણ એક મહેમાન તરીકે, એક ભાઈ તરીકે, એક આપણા પરિવાર તરીકે આપણે માત્ર ને માત્ર આનંદ કરવો છે, એના માટે થઈ ને આ કાર્યક્રમ આપણે રાખ્યો છે. તો ધવલભાઈને ફરી એક વખત, ધવલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને આ તમામ ક્રિએટરો વતી, તમામ જે કોઈ આ ઇન્ફ્લુએન્સર છે એમના વતી હું તમને એક વચન આપું છું કે અમારે જેવું ગમે ત્યારે કામ હોય ત્યારે એની ટાઈમ અમને યાદ કરજો, અમે તમારા માટે અવેલેબલ છીએ. અને આવો નવો નાતો જે છે, આવો નવો આપણો સંબંધ છે તે કાયમીને માટે બન્યો રહીએ એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરશું. અને ત્યારબાદ તારા હતા કીધું અમારે આપણો અમારો ડેવિન નહીં પણ આપણો ડેવિન એમ કહીશ. ઘણી બધી વાતો કરી છે, પણ જે કચ્છમાં હાલે જાય ને એ બધી હાલે જાય, બરાબર ને? અને એનો લાભ આપણે લેવાનો છે. પરંતુ આપણે કહીએ કે હુકમના એકા છેલ્લે રખાય, એટલે બધાય મારા હુકમના એકા જ છે, પણ જે સિંગરની વાત એવી એની વાત છે કે એમાં એ આપણો હુકમનો એકો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો હવે પછી આપણે
સીતારામ બધાને.
બધાયને સીતારામ ને બધાય જો આ મળ્યા ને બહુ આનંદ આવ્યો. બસ.
ખૂબ ખૂબ આભાર હમીરભાઈનો, આપણે ધવલભાઈનો, યુનિક રિસોર્ટ, એની આપણે આ આવડી બધી જગ્યા આપી છે, બધાને મીટઅપ કરવાનો એટલે કે ભેગા થવાનો મોકો મળ્યો અને આપણે બધાને સૌને આમંત્રણ મળ્યું એ બદલ યુનિક રિસોર્ટ, અમીરભાઈ અને જે કોઈ આયોજન કરતા છે બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારી ચેનલ છે દિવ્યેશ ફેમિલી વ્લોગ, લગભગ તો બધાને ખબર છે, કોઈ નવા ક્રિએટર હોય ને ખબર ન હોય તો અલગ વાત. ને અમારે રેસીપીના, ફેમિલી વ્લોગ, ટ્રાવેલિંગ આવું બધું યુટ્યુબમાં કામ કરતા ને અટાણે વધારે પડતું ફોકસ તો ફેસબુક ઉપર છે. ફેસબુકમાં આઈડી છે દિવ્યેશ દિવ્યેશ, ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ડિજિટલ દિવ્યેશ. ફોલો કરવા હોય તો સર્ચ મારીને કરી દીજો. બાકી તો બીજું તો હું નવીનમાં કેવું.
આ ધવલભાઈને રિસોર્ટની અંદર જે આપણે આવ્યા અને જે એના માણસોએ આપણી સેવા ખૂબ સરસ મજાની આપી. ધવલભાઈ, અમને આનંદ થયો રિસોર્ટની અંદર આવી, બરાબર. અહીં તો લગભગ ખજૂરભાઈ આવી ગયા હતા ને, એટલે આ રિસોર્ટની અંદર ખજૂરભાઈ પણ આવી ગયા, તેથી અમને ખબર નહોતા ખરેખર, બરાબર. તો આપણે ધવલભાઈને થોડીક વિનંતી કરીએ કે બે શબ્દ બોલો તમે, બે શબ્દ અમારા વિશે, યુટ્યુબર વિશે કયો.
હાલો, સૌપ્રથમ તો અત્રે પધારેલ તમામ લોકોનું યુનિક રિસોર્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. તમે બધા આવ્યા, કદાચ તમને તો મજા આવતી હશે કે નહીં મને ખબર નથી, પણ તમને બધાને જોઈને અમને મજા આવે છે. હું થોડીક વાર પહેલા લગભગ ઓફિસની બાજુમાંથી અહીંયા બધા બોલતા હતા અને ઓફિસમાં બેસીને સાંભળતો હતો, બધા બોલતા હતા ને એટલે એમ હતું કે ભાઈ પ્રોગ્રામ ભલે ચાલુ હોય ત્યાં વચ્ચે પડવું નથી, વચ્ચે જવું નથી એમ. તો સાંભળવાની એટલી મજા આવતી હતી ને કે પછી રોકાણું નહીં ને હું કહું કે ભાઈ એટલી મજા આવે છે ને આવી વાતો થાય છે તો હાલો આપણે જઈએ એમ. પેલું મોબાઈલમાં જોતા હોય ને તો કોઈ પણ તમારે એક જણાનો વિડીયો જોઈ શકીએ કે રીલ્સ કે સોંગ કે ગમે એ. હવે અહીંયા તો એક આટલા વિડીયા ચાલુ છે એમ. હવે આવો મોકો હું ખાલી સાંભળવા કરતા હાલને ન્યા જોઈ જાવ એટલે જોવાય અને સંભળાય બેય થાય. એટલે તમને જોઈને વિશેષ આનંદ થયો. બીજું, અમારે થોડું મેન્ટેનન્સ કામ ચાલુ છે એટલે એના લીધે જો તમને થોડી ઘણી અગવડતા પડે તો સોરી તો નહીં કહું, કેમ કે હું એવું માનું છું કે તમે બધા તમારું ઘર સમજીને આવ્યા હશો, બરોબર છે? એટલે એના બદલ તમે તમારી રીતે જોઈ લેજો, સ્ટાફની ક્યાંય વાત જોતા નહીં, જે તમારે કરવું એ તમારા હાથે કરી લેજો. મેં આ પહેલા પણ કીધું છે, જેમ અમીરભાઈએ કીધું હતું એમ તમારો રિસોર્ટ છે, આજે પણ આવ્યા છો, ફરી વખત પણ આવજો, અમે રાહ જોશું તમારી, બરોબર છે? એની ટાઈમ મોસ્ટ welcome તમે બધાય. અને એમાંય અમારો સ્વાર્થ છે, કેમ કે લગભગ હું ન ભૂલતો હોય ને તો સૌરવ જોશી કે કોક છે, બહુ મોટા યુટ્યુબર છે, બરોબર? 2030 સુધીમાં લગભગ તમને બધાને હું અહીંયા જોઉં છું, બરોબર છે? અને જો અમારા તમારી રિલેશન હશે તો અમને આજથી 5 વર્ષ પછી એનો ફાયદો મળવાનો જ છે. અને એક બ્રાહ્મણ તરીકે મારા આશીર્વાદ છે કે બહુ જલ્દી તમે નીતિનભાઈ જાની તો ત્યાં સુધી તો તમે 2027-28માં જ પહોંચી જાઓ, પણ સૌરવ જોશીની સાઈડ તમે 2030 સુધીમાં કાપી લ્યો દરેકે દરેક, બરોબર છે? આવા મારા જો આશીર્વાદ છે તમને બધાને. એટલે આ અમે અત્યારે તમને બોલાવીએ છીએ ને એ અમે છોડવો વાવીએ છીએ કે જે 2030માં કે 32માં કે જ્યારે તમારી ખ્યાતિ જે છે, અત્યારે પણ લગભગ ગુજરાત સુધી તો લગભગ બધા આવી ગયા હશું, પણ ઇન્ડિયા અને ઇન્ડિયાની બહાર પણ જ્યારે તમે બધા હશો પછી અમે તમને કહીશું ભાઈ એક આવીને રીલ્સ બનાવી દો ને, એમ ને ત્યારે પછી તમે રીલ્સ કોઈ બનાવવા જવાબ નહીં દો, પણ અમારું કરી દેશો, કરી દેવો ને? બસ આ અમારો સ્વાર્થ છે, જે છે હકીકત છે. કોઈ સેવા કરવા આશ્રમ લઈને તો આપણે બેઠા નથી, બરોબર છે? પણ આ સ્વાર્થ છે, ભવિષ્યનું વિચારીને હાલવું પડે, આ વસ્તુ વિચારીને અમે હાલીએ છીએ. પછી અમીરભાઈ અરે આપણે આજનો જે આ કાર્યક્રમ કરવો તો ઘણા દિવસથી અમીરભાઈ આપણે વાત ચાલુ હતી, બરોબર? વળી કંઈક તારીખ આવે ને વળી એમાં આગળ પાછળ કરીએ ને આવું હતું, અંતે તારીખ આવી ગઈ. થોડુંક વરસાદની મને બીક હતી કે જો વરસાદ ન આવે તો સારું, તો ભગવાને આપણું ધ્યાન રાખીને આજે લગભગ એવું લાગતું નથી કે વરસાદ પણ આવે. પાછું અમીરભાઈ મેં એક બીજું જોયું, રાણીબેન બોલતા હતા ને બધા બોલતા હોય ને, હું કે મારી જેમ જ છે બધા, એમ મને બોલતા કે આવડતું નથી, તો પાછા શ્વાસે ન લ્યો બોલવામાં, એક ધારું બોલ્યા રાખે. અને કદાચ ઓછું આવડતું હોય ખબર નહીં, કેમેરો ચાલુ થાય ને માઇક એટલે ઓટોમેટિક ક્યાંથી આવડી જતું હોય. કોઈના વ્લોગમાં આપણે જોયું નથી કે કોઈ એટકા હોય બોલવામાં, વગર વિષયે જઈમાં હોય હો પણ, અને મજા જ આવ્યા રાખે. એમ થાય કે સ્કીપ ક્યાંય કરવાનું મન થાય નહીં, કોઈ પણ જાતનો સબ્જેક્ટ નથી. મેળામાં ગયા હોય તો મેળામાં ભાઈ આખું પોરબંદર જાય છે, તો તમારા બધાનો વિડીયો હોય કે હાલો ભાઈ મેળામાં કે આમ કે તેમ કે 10 મિનિટનો કે 15 મિનિટનો વિડીયો હોય, બરોબર છે, વગર શ્વાસ લીધે બોલે રાખતા હોય ને છતાંય બધા જોવે જ છે, બરોબર છે. તો તમને બોલતા નથી આવડતું ને આવું ખોટું બોલવાનું તો બંધ જ કરી દો, તો ખોટી વાત છે અમીરભાઈ, બરોબર છે. બધાને બહુ સારું બોલતા આવડે છે, બોલતા જો ન આવડતું હોય તો તમારે કોઈની ચેનલ હોય નહીં,
કદાચ બનાવી હોય તો ઘણા ટાઈમથી બંધ થઈ ગઈ હોય, છતાંય કોઈને ઓછું ફાવતું હોય કે થોડીક મારે જેમ શરમ આવતી હોય. અમીરભાઈ, બે જણા હોય ને તો હું કોઈનો વારો ન આવવા દઉં સામે વાળાનો. પણ આવું આમ સામે બેઠા હોય ને સ્ટેજ જેવું હોય ને એટલે બધું ભૂલાઈ જાય. આમ પેલા ઘણું વિચાર્યું હોય, આમ બોલશું ને તેમ બોલશું ને, જેવા સ્ટેજ ઉપર કે માઇક હાથમાં આવે ને પછી ગેંગે ફેફે થાય. પણ જેમ અમીરભાઈ થોડીક વાર પહેલા લગભગ બોલતા હતા, અહીંયા જ શીખવાનું છે. ઓલા બે ભાઈઓ હતા, હું સાંભળતો હતો પણ જોતો નતો. ઓલા કોમેડી વિડીયો વાળા કોણ છે? આ બે મિત્રો હતા ને આ જ શીખવાનું પ્લેટફોર્મ છે. અહીંયા ઘરનો ડાયરો જ હોય આપણો, બરોબર? એમાં આડાઅવળું બોલાઈ જાય, સાચું ખોટું બોલાઈ જાય, બરોબર છે? અમીરભાઈ, તમે લગભગ હમણાં ફોનમાં હતા, મેં કીધું કે તમે
મિનિટમાં આપણા ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા પધારે છે, તો આપણે બધા એને સરસ મજાનું welcome કરશું. અને એમના આવ્યા બાદ અગર તો કોઈ પણ આ સોશિયલ મીડિયામાં આપણે બધા જોતા હોય, અહીંયા આવ્યા પછી ભાષાની મર્યાદા, સંયમ, મેં જેમ શરૂઆતમાં જ કીધું, આપણે એવી રીતના વર્તશું કે જેથી કરી આપણી ઇમેજ જે છે તે સામેના વ્યક્તિ સુધી સારી રીતના જાય. તો હવે બાકીમાં અમારે કિરણબેન આવો, પધારો, તમારો પરિચય આપો. તમે તો બહુ વાતો કરો છો બેન.
તો કિરણબેન આવ્યા તો કિરણબેન આજ કામ થયું તો મને નથી ખબર, નકર તો અમારે મીટઅપ થતું હોય તો અમારો એકયનો વારો ન આવવા દે. ને આજે એને કામ હરમ થતી ખબર નહીં. ખાલી સીતારામ તમારી ચેનલ ઉપર.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાને અવાજ આવે ને મારો? તો બધા દાયરાને સીતારામ ને છે ને જો અમિતભાઈ.
દ્વારકાધીશ. મારી ચેનલનું નામ માલદે કેશવાલા છે અને લગભગ જે ગામમાં કીર્તન, રામાપીરના પાઠ, આ બધાના વિડીયો ઉતારતો. અને અમીરભાઈ, આજતા ચેનલ મોનિટાઈઝ કરવી હોય તો આ ઘણા મિત્રો મળે, પણ જ્યારે મારી ચેનલ મોનિટાઈઝ થઈ ત્યારે હું જુનાગઢ જવાનો હતો, પણ જયેશભાઈએ બધું કરી દીધું.
ફેમિલી અમારા વિડીયો બધા ખેતીવાડી અને તબેલાના. હવે અમે ઢોરનું કરીએ એટલે ઢોરના જ વિડીયો આવે. અને અટાણે પણ ભીહું દોવાના આવે ને એટલે મોડું થતું, 3 વાગે અમારાથી તો પુગાઈ જાય, એટલે અટાણે 6 વાગ્યા પછી નીકળ્યા તો અટાણે થઈ ગયા. અને મારાથી વધારે હરખ થાય ને આ છોકરાની, હે એનાથી નીકળ્યો ને તારનો ઈ કહે કે હું આજ બોલી, મને કે તું બોલવા ન જતી. વા નથરાજથી હતું ને અમારું આ સોશિયલ મીડિયાનું, થી બધા નથરાજ સોશિયલ મીડિયાથી કે તું હમણાં મૂકે ને કામ કરવા, તો અમારે ઈ કે આવું હતું ને બોલવું હતું ઈ કે ઈ આ છે ને એની વધારે હરખ છે મારા કરતા. અને વિડીયાની શરૂઆત એની જ હમણાં કરી દીધી. મને કહે કે અમે વિડીયા ઉતારી હોય કે તેને મારા કરતા વધારે આને બોલતા આવડે, હવે અટાણે બોલે કે ન બોલે એ ખબર નહીં.
આજ હું બોલી, મારા ચેનલનું નામ હે દિવ્યેશ યુવરાજ એન્ડ ફેમિલી. હું નિહારી જ્યારે એ વાટું વિડીયો ન ઉતાર્યો કા હું એને ઓલી કરે નિહારી ગોતો ને એ વાટું ન આવી શકો. અમારા વિડીયોની લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું વાડીનો ને તબેલાનો ને ભીહુનો ને વિડીયો ઉતારા, માંડવીનો ને.
અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એથી તૈયાર કરતો હતો કે હું બોલી, પણ ઈ નતો કહેતો કે હું કામ બોલવાનો હે, પણ આ હવે નેક્સ્ટ હું બોલ્યો. ઈ કે હું ભણવા જાય તો મૂકે કાં કરાવે છે, વહી જાય. ઈ કે આ છે ને ઈ ભેરો આવ્યો. સિગ્મા ભણવા જાય ને એટલે એને આજ વહેલા તેડીને કલાક એક આવ્યા. તોરાણા અમે રહીએ અને અમારા સેલૂનનું નામ છે ત્રીજી એન્ડ ફેમિલી. એમાં જઈને ઘુમરો મારજો જરાક. સાદા વિડીયા હોય આપણા, બહુ ફેસિલિટી વાળા નથી ને. મારો વિડીયો ઉતારવાનો ટાઈમ બપોરે પોરવાળા ને તાર ઉતારે ને મૂકી દેવાનો. કોઈ એડિટિંગ નથી કરતી ને ઇન્સ્ટાગ્રામ હજી મૂકતા નથી આવડતું. આપણે રેખા મેરાથી શીખી કે કેવી મૂકવાની લિંક. રસ્તામાં શીખી, પણ હજી મગજમાં બેઠું નથી કે કઈ રીતે મૂકવાનું. હાદું બધું હોય અમારું બધું ખેતીવાડી. ભણેલ હે, મેં બીએડ કર્યું અને હાઈસ્કૂલમાં નોકરી આવતી હતી, પણ લીધી નહીં. એનું કારણ કે છોકરા ઝીણકા ઝીણકા હતા ને એટલે રાખવાની તકલીફ પડતી હતી. નકર બીએડ, એમએ બધું કરેલ હે, ભણેલ ગણેલ હે, પણ અટાણ કરીએ ખેતીવાડી.
ભાઈ, આપણી વાત કીધું કે હાલતી હતી કે ભેગું થવાનું હોય યુનિકમાં, પણ આજ ઘણા ટાઈમ પછી મેળ આવ્યો. તો યુનિકમાં રિસોર્ટમાં હોય ને તો આપણું વારી ફેરે સક્સેસ જ જાય, નથી થતું મીટઅપ આપણી. ભાઈ આભાર ભાઈ તમારો. અમે વાત થતી હતી ઘણા ટાઈમથી, ભાઈ કીધું એ કે તમે ગમે તાર આવો એ કે તમારું ઘર જ છે એ કે. મેં કીધું હા ભાઈ, અમે પૂગે જ આવ્યું, અમે હરમ વગરના જ છે. મેં કીધું ઘર સમજે ને જોઈએ આવ્યું, બરોબર. તો એવામાં ઘણા નવા નવા મારે મોં દેખાય અમીરભાઈ. આપણી યુટ્યુબમાં મીટઅપ કરીએ ને એ પછી એ સારું લાગે કે ભાઈ આ નવા નવા ઘણા જોઈન થાય યુટ્યુબ કરે ને આવે, એ બહુ મોટી વાત કહેવાય કે આ આવે ને જોઈન થાય આમાં. તો હું તો એ જ કહે કે બધા આવો તમે આ યુટ્યુબના ફેમિલીમાં જોઈન થાવ ને બધા થોડું થોડું જે તમને મજા આવે એ બોલો. આપણું ઘર જ છે, કોઈ કઈ કઈ બંદૂકીથી ભડાકે નહીં દે. તમને મજા આવે તમે તમારે થોડું થોડું બોલતા રહીજો, બરોબર? આવો આવું ધીરે ધીરે બોલવાનું હોય, બાકી આપણે સાંજ સુધી પૂરું નથી. હાલ્યો, બીજા કોઈકને મોકો આપો.
એવું.
હેલો યુટ્યુબ ફેમિલી, સીતારામ બધાને. કેમ હે બધા મજામાં? આ મારો પહેલો વહેલો હોય ત્યાં ચાલુ થાય ત્યાં ને પહેલી વાર હું મીટઅપમાં પહેલી વાર આવી ને આ હું પહેલી વાર જ આવી યુનિક રેસ્ટોરન્ટમાં. નામ સાંભળ્યું હતું પણ આજ પહેલી વાર હું આવી. તો એવું હે ને મારા ચેનલનું નામ હે શીતલ Bokhiriya Godhaniya. તો તેની જોજો, જરા ઘુમરો મારજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લીજો. હાલો તો અટાણે એટલી જ ઓલી પાસે ઘેરે વધારે ઘેરે. હાલો તો આવી જજો.
ખૂબ સરસ.
એટલે આમાં જે યુટ્યુબર આવનાર હોય તમામ આજે ને આજે નામ લખાવી લેજો, એટલે આપણી યાદી થઈ જાય, બરાબર? તો આપણે અર્જુનભાઈ પણ કદાચ ચોક્કસ આવશે, જો બહાર જવાનું નહીં થાય તો. દિવસના 9 થી 4 તમામ યુટ્યુબર મિત્રોને વિનંતી કે નામ લખાવી લે.
ખાસ આપણે તાળીઓનો ગડગડાટ ચાલુ રાખજો. ભરતભાઈ આવો પધારો અને ઇનામનો સ્વીકાર કરો. તેજસ તું ને ડેવિનભાઈ આવો પધારો, બે ભાઈઓ આવો. આમ તો આપણે ડેવિનભાઈનો હજી લાભ લેવાનો છે, પરંતુ અમુક જે આપણો કાર્યક્રમ છે પેલા આપણે એનો ટાઈમ સાચવી લઈએ. આવો ડેવિનભાઈ, તેજસભાઈ, અનિલ આવો, તું રાણીબેન આવો પધારો. લીલુબેન આવો પધારો. હું નામ બોલતો હું એટલે તમારે કોઈ કેમેરામેનને તૈયારી રાખવી હોય તો રાખી શકો તમે, એટલા માટે. કિરણબેન તમે આવો પધારો. જોગણભાઈ આવો પધારો. ચાલો આપણે સમયનો સદુપયોગ કરીએ.
દેખાડે રાણી.
આવો, શું નામ છે ભાઈનું? શ્રવણ ઓડેદરા, બરાબર ને? હું ભૂલતો ન હોય તો આવતા રહ્યો. માલદેવભાઈ આવો પધારો. અને એક બીજી વાત હું આપ સૌને કરીશ કે એક ફેમિલીમાંથી આપણે જે વિડીયો બનાવતા હોય નાથાભાઈ, કન્ટેન્ટ બનાવતા હોય, દાખલા હું ખાલી દાખલો આપીશ કે તમે પુષ્પાબેન છો તો એક ઇનામ થયો. નાથા આતા તારા હતા ને લખમણભાઈ છે તો એક ઇનામ થયું. કેશુભાઈ આવો પધારો.
ગઈ એટલે ટૂંકમાં દિલથી વિડિયા, કોઈ પણ વ્યક્તિ દિલથી વિડિયા બનાવે ને અને નિખાલસથી બનાવે ને તો કન્ટેન્ટ એના પાસે ઘાઈ ઘા આવી જાય અને સબસ્ક્રાઈબર પણ એની સબસ્ક્રાઈબ કરવા જ મને, નકર આપણે શરૂઆત કરવી હોય ત્યારે પકડે પકડે સબસ્ક્રાઈબ કરવા પડે. એને બદલે ટૂંકા સમયમાં 4 થી 5 દીમાં એની બગડાટી મોટી બોલાવી દીધી.
બહુ સરસ.
હાલો તો એ બધાય જો ઇનામ લેવા માંડ્યા. બધા યુટ્યુબરની એક જ ઇનામ આપેલ છે બધાની સેમ ટુ સેમ. ને એ આપણે લેવા જઈએ તો ઇનામમાં એક બોટલ હતી ને એક ડાયરી હતી, તો એવું બધું હતું. ને પછી આ વિડીયો લાંબો થઈ જાય એટલે આપણે ત્રીજો પાર્ટ બનાવવો જોઈએ, તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જો ત્રીજો પાર્ટ તમારે જોવો હોય તો. ને પછી આપણે મળશું કાલે ત્રીજા પાર્ટમાં. તો તા લગન બધાની બાય બાય, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય રામાપીર.